Ahmedabad ની udgam school વિવાદમાં ફરી એકવાર RTEના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ. RTEના વિદ્યાર્થીઓને પરેશાન કરવા અટકાવ્યા પરિણામ. Ahmedabad ના થલતેજમાં આવેલી udgam સ્કૂલને શિક્ષણાધિકારીએ નોટિસ ફટકારી છે, કારણ કે દર વખતે પોતાની મનમાની ચલાવતી ઉદગમ સ્કૂલો RTEના 143 વિદ્યાર્થીઓના પરિણામ અટકાવ્યા છે, જે અંગે ડીઈઓને રજૂઆત કરાઈ હતી. જે બાદ આ મામલે ડીઈઓ કચેરી દ્વારા સ્કૂલને નોટિસ ફટકારવામાં આવી છે અને સરકારની સૂચનાનું પાલન નહીં કરાય તો વિદ્યાર્થી દીઠ 10,000 રૂપિયા દંડ કેમ ન કરવો તે અંગે ખુલાસો માંગવામાં આવ્યો છે.
વાલીઓ દ્વારા જે રીતે રજૂઆત થઈ તે પ્રમાણે પહેલી પરીક્ષાનું રિઝલ્ટ અને હમણાં બીજી પરીક્ષા લેવામાં આવી તો તેનું રિઝલ્ટ વિદ્યાર્થીઓને આપવામાં આવેલું નથી તેવી રજૂઆત વાલીઓ દ્વારા થઈ. તો તાત્કાલિક આજે અમે આ ઘટના બિલકુલ યોગ્ય નથી આ પ્રકારે, એટલે ઉદગમ સ્કૂલને નોટિસ આપી છે. વાલીઓને તાત્કાલિક આજે જ પરિણામ આપી દેવા માટે સૂચના આપી છે.
udgam સ્કૂલે વિદ્યાર્થીઓનું પરિણામ કેમ અટકાવ્યું? પરિણામ અટકાવવા પાછળ શું છે સ્કૂલનું તારણ? udgam school for ચિલ્ડ્રન્સમાં પ્રાથમિક વિભાગના ધોરણોમાં RTE હેઠળ 143 વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો છે. આ પ્રવેશ લેતી વખતે વિદ્યાર્થીઓના વાલીઓએ આવકની વિગતો દર્શાવવામાં ફ્રોડ કર્યું હોવાની સ્કૂલ મેનેજમેન્ટે શહેર ડીઈઓ કચેરીએ લેખિતમાં રજૂઆત કરી હતી, જેના પગલે આ પ્રવેશ બાબતે શહેર ડીઈઓ કચેરીએ હિયરિંગ હાથ ધર્યું છે. હજુ આ બાબતે નક્કર નિર્ણય લેવાનો બાકી છે. આવી પરિસ્થિતિમાં ઉદગમ સ્કૂલના મેનેજમેન્ટે RTE હેઠળ પ્રવેશ લેનારા 143 વિદ્યાર્થીઓના પરીક્ષાના પરિણામ રોકી દેતા વાલીઓ અને એનએસયુઆઈએ શહેર ડીઈઓને રજૂઆત કરી હતી.
આગળ RTEના હિયરિંગ કર્યા છે વધુ આવક ધરાવતા વાલીઓના, એમાં જે કંઈ પ્રકારે નિર્ણય આવે તે દરેકનું હિયરિંગ કરીશું અને નિર્ણય લઈશું અને નિયમાનુસાર લઈશું. પરંતુ વિદ્યાર્થીઓના પરિણામ રોકવા એ બિલકુલ યોગ્ય નથી. એટલે દરેક વિદ્યાર્થીની વિદ્યાર્થી દીઠ જો દંડ કરવામાં આવશે તો 10,000 લેખે એને દંડ થશે.
મહત્વનું છે કે શિક્ષણ અને પરિણામ મેળવવું તે વિદ્યાર્થીનો બંધારણીય અધિકાર છે. તેથી RTEના વિદ્યાર્થીઓનું પરિણામ કોઈપણ કાળે રોકી શકાય નહીં. તેવામાં હવે આ મામલે શું પગલાં ભરવામાં આવે છે તે જોવું રહ્યું. Bureau report, VTV news, Ahmedabad.